રાજકોટની અંદર ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શન મોડમાં આવી ચૂક્યું છે અને આ ઘટના બાદ કોર્પોરેશન દ્વારા મહત્વના પગલાં પણ લેવાઈ રહ્યા છે, જે મંદીમાં સપડાયેલા બિલ્ડરો માટે મોટા સમાચાર લઈને આવ્યા છે. રાજકોટમાં ઝોન વાઇઝ ક્લાસ 1 અધિકારી ટાઉન પ્લાનરની નિમણૂક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને જેનાથી ટાઉન પ્લાનિંગ શાખાની કામગીરીને નવો વેગ મળશે. અત્યાર સુધી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જેલમાં બંધ પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયા હથ્થુ શાસન ચલાવતા હતા અને જો કે હવે મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ આ મુદ્દે મોટું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ મંદ પડી ગયેલી ટીપી શાખાની કામગીરીને ફરીથી ગતિ અપાશે. આ ઘટના બાદ પ્લાન પાસ પછી કમ્પ્લીશન સહિતના અનેક કામો અટકી ગયા છે અને જેને હવે પૂર્ણ કરવા માટે પ્રયાસો પણ શરૂ છે.
એ જણાવતા આનંદ થાય છે કે ટાઉન પ્લાનિંગ ઓફિસર ટીપીઓની આપણી જે ઝોનલ લેવલની જે ક્લાસ 1 ઓફિસર્સની ભરતી છે એની એક્ઝામ પણ લેવાઈ ગઈ, એના વાંધા સૂચનોના પીરિયડ પણ પૂરા થયા. Maximum by May we should be able to post them. Class 1 officers ત્રણે ઝોનમાં હવે ટાઉન પ્લાનિંગ ઓફિસર્સની નિમણૂક થઈ રહી છે. એટલે હવે મોટાભાગનું જે ઝોનલ લેવલનું છે ત્યાં એક ક્લાસ 1 ઓફિસર્સના સુપરવિઝનમાં એ કામગીરી બહુ સ્મૂથલી અને